નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાના પાવન પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉમરગામ નગરપાલિકાના ગાંધીવાડી વિસ્તારમાં મહારાષ્ટ્રીયન સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ગુડી પડવા નવ વર્ષ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિતોને મનોરંજન પૂરું પાડ્યું હતું. વર્ષોથી ઉમરગામ તાલુકાને કર્મભૂમિ બનાવી વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો ગાંધીવાડી ખાતે યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ ઉપસ્થિતોએ બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપ્યા હતા. ઉમરગામ તાલુકાના સોરસુંબા ખાતે શ્રી સ્વામી સમર્થ પ્રાગટ્ય દિવસની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પાવન પ્રસંગે ઉમરગામ તાલુકા સહિત આજુબાજુ વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સોરસુંબા ખાતે છેલ્લા અગિયાર વર્ષથી શ્રી સ્વામી સમર્થના પ્રાગટ્ય દિનની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળે છે. પૂજા આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
વલસાડ જિલ્લાની અંદર ઉમરગામ ગંગાદેવી રોડ ઉપર આ મઠ આવેલો છે અને ગયા અગિયાર વર્ષથી અહીંયા સ્થાપિત છે અને સારી રીતે દર વર્ષે અહીંયા પ્રગટ દિન ઉજવાય છે અને વાર્ષિક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે.
આજે સ્વામી જયંતિ છે, સ્વામી પ્રકટ દિન. દર વર્ષે અમે આ ઉત્સવ સારી રીતે વ્યવસ્થિત કરીએ છીએ. સવારે આરતી હોય, બપોરે આરતી અને મહાપ્રસાદ હોય. બધા આજુબાજુના ગામના લોકો બધાએ દર્શન માટે ખાસ આવે છે.
જિલ્લા મેજિસ્ટ્રેટ વલસાડના જાહેરનામાનો ભંગ બદલ ભિલાડ પોલીસે કાર્યવાહી કરી હતી. જીવનજીપાડા ખાતેની ચાલીમાં રહેતા ભાડુઆતો વિશે પ્રતિક સોફ્ટવેરમાં આધાર પુરાવા ફોન નંબરની ઓનલાઈન એન્ટ્રી કરી ન હોય, જેથી ભિલાડ પોલીસે જિલ્લા મેજિસ્ટ્રેટ વલસાડના જાહેરનામાના ભંગ બદલ ચાલી માલિક સામે કાર્યવાહી કરી હતી. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ગાંધીવાડી બજાર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ ઉપર દબાણને કારણે અવરજવર કરતા વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. રોજ સાંજે ટ્રાફિકને કારણે અહીં અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
પુંડરીકાક્ષ પુનાતુઃ ઓમ પુંડરીકાક્ષ પુનાતુઃ પુનાત પુંડરીકાક્ષ.
ઉમરગામ તાલુકાના ઉમરણ ખાડી ખાતે અખિલ ભારતીય ચોરસિયા મહાસભા કલકત્તાના નેજા હેઠળ ગુજરાત ચોરસિયા સમાજ ઉમરગામ દ્વારા છઠ પૂજા ઘાટના નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉમરાણ ખાડી ખાતે છેલ્લા વીસ વર્ષથી છઠ મહાપર્વની ઉજવણી ધામધૂમપૂર્વક થતી જોવા મળે છે. નદી કિનારે ઘાટના અભાવે ભક્તોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી હતી. ઉમરગામ ચોરસિયા સમાજની નેત્રદીપ કામગીરી બદલ મંદિરના ઋષિ મહારાજ તથા સરપંચ દ્વારા તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
ઉમરગામ તાલુકાના સમાચારો બાદ હવે આપણે જોઈશું વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. ફાસ્ટ ન્યૂઝ ઉમરગામ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરી શેર કરો. વાપી નેશનલ હાઈવે પર ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રક ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. અકસ્માતને કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. બે કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી રહી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ વાપી તરફથી ઇનરવ્હીલ ક્લબના શતાબ્દી વર્ષમાં ત્રણ શાળામાં સો બેન્ચનું દાન આપવામાં આવ્યું હતું. ઇનરવ્હીલ ક્લબના પ્રોજેક્ટ આઈઆઈએલએમ હેઠળ વાપી ચલા મુખ્ય શાળામાં ચાલીસ બેન્ચ, તિદરા પ્રાથમિક શાળામાં વીસ બેન્ચ તથા મોટા પોંઢા ખાતે આવેલ ગાંધી આશ્રમમાં ચાલીસ બેન્ચ મળી કુલ સો બેન્ચની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સના ડિસ્ટ્રિક્ટ ચેરમેન ડોક્ટર તેજલબેન દેસાઈના નેજા હેઠળ સો બેન્ચનું વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડ સબ્જી માર્કેટ ખાતે ગતરોજ મંગળવારે એક ખાનગી તેલ કંપની અને પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન એક દુકાનમાંથી મોટી માત્રામાં હલકી ગુણવત્તાના તેલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા વધુ તપાસ કરતા દુકાનમાંથી જાણીતી તેલ કંપનીના બ્રાન્ડના લોગો અને અન્ય સ્ટીકરો તેમજ સામગ્રી મળી આવી હતી.
હું એનકે પ્રોટીન્સ કંપનીમાંથી આવું છું. અમને ઘણી બધી એવી ફરિયાદો માર્કેટમાંથી મળતી હતી, જે લોકો જેન્યુઅન તેલ વેચે છે, જે અમારી કંપનીનું ઓરિજિનલ તેલ વેચે છે, એ લોકો પાસેથી અમને ઘણી બધી વાર ફરિયાદ આવી હતી કે આવી રીતે અમુક લોકો વધારે પૈસા કમાવાની લાલચમાં ડુપ્લિકેટ તેલ કરીને વેચે છે. જેથી કરીને આજે વલસાડ વિસ્તારમાં વલસાડ જિલ્લા પોલીસની મદદથી આપણે શાકભાજી માર્કેટ જે વિસ્તાર આવેલો છે વલસાડમાં, ત્યાંથી અમે ઘણી બધી કરિયાણાની દુકાનમાંથી ડુપ્લિકેટ તેલ પકડ્યું છે તિરુપતિ કંપનીનું, સાથે બીજી ઘણી બધી કંપનીઓના પણ તેલ પકડવામાં આવેલ.
વલસાડ રેલવે પોલીસે દોડતી ટ્રેનમાં જુગાર રમતા સોળ શકુનીઓને ઝડપી સળિયા પાછળ ધકેલી દીધા છે. ટ્રેનના પાર્સલના ડબ્બામાં જુગાર રમતા જુગારીયાઓને પોલીસે રંગે હાથો ઝડપી પાડ્યા હતા. વલસાડ રેલવે પોલીસની ટીમને જાણ થતાં પોલીસની એક ટીમ અમલસાડ પહોંચી હતી અને મુસાફર બની ટ્રેનમાં ચાલતી ગતિવિધિઓ પર નજર રાખી રહી હતી. વધુ પોલીસ જવાનોની જરૂરિયાત જણાતા બિલીમોરાથી જવાનો ટ્રેનમાં બેઠા હતા. ત્યારબાદ પોલીસે પાર્સલના ડબ્બામાં રેડ કરી જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. ચૈત્રી નવરાત્રી નિમિત્તે સેલવાસ ગાયત્રી મંદિરમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. માં આદ્યશક્તિ અમ્માના આરાધનાના પર્વ ચૈત્રી નવરાત્રિમાં ભક્તોએ સહપરિવાર પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. દાદરાનગર હવેલીમાં મરાઠી સમાજ દ્વારા નવ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ગુડી પડવા પર્વની ઉજવણી નિમિત્તે સેલવાસની વિવિધ સોસાયટીઓમાં રંગોળી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ ગુડીની પૂજા કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગુડી પડવા પર્વને વર્ષ પ્રતિપાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.